એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ભાટપોર ખાતે આવેલી જીઆઈડીસીની ઓફિસમાં પાડ્યો ની સુરતના ભાટપોર જીઆઈડીસીમાં બે પ્લોટ ઔદ્યોગિક હેતુ માટેના હોય જે જીઆઈડીસીના જૂના બનેલા માટેશન કરવાનું હોય જેને લઈ પરવાનગી માટે ફરિયાદી જીઆઈડીસીની ની રીઝનલ ઓફિસમાં નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ પાસે ગયા હતા જ્યાં તેઓએ ડિમોલ્યુશન પરવાનગી આપવા માટે લાંચ પેટે પચાસ હજારની ની લાંચની માંગણી કરી હતી જેને લે ફરિયાદી એસીબીના સંપર્ક કરતા આઈસીબીએ નાયબ કાર્યપાલક ઈઝને તેમની ઓફિસમાં પચાસ ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડતા ભ્રષ્ટાચાર કર્મચારીઓમાં પણ પ્લાટ વ્યાપી ગયો હતો ગત રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર વાટકોર્ક મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય એ એમાં શેડનું બાંધકામ હોય એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવૈજ પેટે જેઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ ગામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી પચાસ હજાર રૂપિયાની લાંકની માગણી કરેલ જે તેઓ આપવા ઈચ્છતા ન હોય એસીબીનો સંપર્ક કરેલો એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું જેમાં પચાસ હજાર રૂપિયાની લાત લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ